અમૃત બાપાની મસાણી meldi માત કી જય. રામ રામ માળી. અમે અમારા ઘરનું દેવદુઃખ જાણવા આવ્યા છીએ અને અમારા કુળનો અસલ દીવો ને અમારી માતા પૂંજવાની થતી હોય. મારી એવું નથી, અમે આની પહેલા એક ગાદીએ ગયા હતા, ત્યાં તળિયાના અમને પચી પચી ઓલા દીવા કરાવ્યા મારી, અને દેવ અલગ અલગ બતાવ્યા. એને એવું બતાવ્યું કે ખોડિયાર માતા તમારી નથી. અને ત્યાં અમે ગયા ને ત્યાં સુધી અમારો કોઈ દિવસ સારો નથી થયો. એક વર્ષની અંદર અંદર અમારે જમીન વેચાઈ ગઈ, પૈસા ટકે ખાલી થઈ ગયા, દવાખાનું એવડું આવ્યું.
ક્યાંથી આયા?
ઢબુડી માતાને ત્યાં એક વર્ષની અંદર અમારી જમીન વેચાઈ ગઈ. અમે ત્યાં ગયા ત્યાં લગન એક્સિડન્ટ થયા. આ મારા મમ્મીનું ને મારું 3 વખત એક્સિડન્ટ થયું. અને માળીના વીડિયો જોયા પછી માળીનો શબ્દ એવો હતો કે જે તમને તારે ને એ તમારો ભગવાન. એટલે એ વિચારીને જે ઢબુડી માતાનું જે કાંઈ હતું ને એ દીવા બીવા બધું અમે પાણીમાં પધરાઈ આવ્યા અને માળીનો દીવો ને અમૃત બાપાનો દીવો કર્યો, ત્યારથી અમારે સારું છે. તે પછી
ખરું મારી ખરું.
મારી રાજા થવો તમે તો.
માં ધન છે તમારા તેજને માં.
મારે તમારા તારે રહ્યા છે. અને ત્યારે મેં દીવો કરીને એવું બોલ્યો હતો કે મારી હવે જે કાંઈ છે ને એ છેલ્લો અંતનો છેડો તમે છો, હવે અમારે ક્યાંય જવું નથી માં. તમારા ખોળામાં માથું નાખ્યું છે માં, જે તારે એ અમારો ભગવાન માં.
તું શું જાણવા આવ્યો? એટલે તું તો જાણીને જ બેઠો ને આટલું બધું. એટલે કેટલા નિવેદ કર્યા?
મારે પછી પછી તળિયાના નિવેદ કરાયા.
ખાધું કોને?
ખાધું તળિયા.
હા, કોના કર્યા?
તળિયાના દેવને કરીને ગાય માતાને
કોના?
તળિયાના ગોગા મહારાજના નેના.
એની પછી માતા
કેટલી માતાઓ હતી એમ?
5 ગોગા મહારાજ અને એના ભેગા 3 3 દેવ.
હા, 5.
હો.
અને તળિયાની ચુડેલ માતા જાહેર કરી, ગાંડી ચુડેલ માતા જાહેર કરી, અઘોરી મહારાજ જાહેર કર્યા.
હો હો. ચૂડેલો ગાડી થઈ ગઈ? બોલો.
અને મારી જેટલો જેટલો એને જાહેર કર્યું એ પ્રમાણે પાછું રિઝલ્ટ અમને હતું નહીં.
કરતા જતા.
અમે ચડતા જ રહ્યા, ચડતા જ રહ્યા, દુઃખ આવે જ રાખ્યું, આવે જ રાખ્યું અમને.
હવે પહેલી વખત જાણવા મળ્યું કે સુડેલ ગાડી હોય.
માં અમે તો દુઃખના માર્યા, અમે કાળા માથાના મનુષ્ય છીએ, ફૂલા પડ્યા અમે માં.
કોણે બનાવ્યા નિવેદ? નિવેદ કોણ બનાવતું હતું?
નવેજ મારા મમ્મી માં.
કેટલી થાકતી હશે.
ખરો માં, અમે થાકી ગયા માં. અમે નોકરી
પણ હું તને શું કહું છું, તારે ફેરથી જવું તો જોઈએ, પૂછવું તો જોઈએ ને, એમ કહેવાનો ભાવ એ.
એ હું ક્યાં ખરાબ ઓછું
મારે અહીંયા કશું જ નથી, એક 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 બતાવી રાખે, આગળ આગળ જાહેર કરી રાખે, ચાલુ જ રાખે એક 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 એક.
ચાલુ રાખ.
અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, બોમ્બે. એટલે ગાડી ચાલુ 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 ચાલુ
હવે આપણે મારી કામ ધંધો કરવાનો, નોકરી કરવાની કે દેવ પાસે?
કે નિવેદ કરવાના
હા, એ જ મારે મારું એ જ કહેવાનું હોય.
અને એક હાથે 5 દેવ,
પછી તો તળિયાના દેવ, પછી ઘરના દેવ પાછા અલગ અલગ જાહેર કરાય, અલગ
એટલે એ પાછા 5, એટલે તરી દીવા.
પચાય હાફ સેન્ચુરી એ ભોગી ગયું મારી.
બોલો, આજે ખબર પડે કે તેલ મોંઘું ચમ છે.
અને મારે પૈસા નહોતા તોય છતાંય અમે એટલા શ્રીફળના કોથળા ને એની વાંહે એટલા બગાડ્યા અમે. અમારી પાસે એટલે દવાખાને જવાના પૈસા ન હોય તોય છતાંય અમને એમ કે આજ સારું થાય, કાલ સારું થાય એમ.
કઈ થશે માડી દીધો.
તારા જેવા કેટલા હશે એમ કહું છું.
અરે મારી દુનિયાના હે, હજી તો ત્યાં ચાલુ જ છે લાઈન જવાની.
પછી મારી બાજુ વળે
મારે કોઈને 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 હાચા હોનાની પરખ નથી મારી. છેલ્લે છેલ્લે રાજા રાજા ને રાજા માં રાજા, એક જ રાજા માં.
એવું નહીં, હું સમજાવું. આમાં હું તારે તને 10 પકડાયા,
આમાં.
આમાં હા, આમાં
બરોબર? તે 10 ચાલુ કર્યા એટલે 12 મહિના સુધી તારો તાર પાછો તારે રહેવો જોઈએ.
આમાં ચાલુ.
હવે તું 10 દીવા કર, હવે મેં તને 10 દીવા બતાયા તો 12 મહિના તું ધક્કા ખાવાનો કે નહીં?
આમાં
અહીંયા બંધ કરી દે તો પાછી માતાને દુઃખ આવે કે નહીં?
આમાં ખરું માં, હાચું.
એટલે પછી પાછું પાછું કહેવાનું કે દીવા બંધ કરી નાખ્યા તો પછી ચાહે તારું સારું થાય.
આમાં
એટલે 12 મહિનાનો તું 12 મહિના માટે મારે પર બંધાઈ ગયેલો કહેવાય. હવે તમે આટલું બધું કર્યું, હવે તમારું બૂન કે તમારે ફઈ આવે તો 500 નું કપડું આલો ખરી લા?
માનો હાચો હે. 3 વર્ષ પહેલા મારે આવું હતું. માનો વિડીયો મેં 3 વર્ષ પહેલા જોયો હતો, પણ હું બંધાયેલો હતો. માનું ખરું છે માં, હાચું માં.
હા, એટલે એને સંભળાય વચન વચન
3 વર્ષ પહેલા મારે આવું હતું તમારી પાસે મારી, પણ હું બંધાયેલો હતો, ત્યાં આવી નહોતો શકતો.
એ નહીં. તારા માં હોય, તારા માં હોય કે તારા ફઈ હોય કે તારા બૂન હોય, 12 મહિને 5 વખત માગે તો બોલો તમે એમ ના લો, પણ તમે પાછળનું તળિયાનું કર કર કરો.
આમાં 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 હાચો હાચો માં, હા હાચો માં, કાન પકડો.
આજે ખોટી વાત છે.
હા
તમારો બૂન આવ્યો હોય તો તમે એક વખત આવો તો 500 આલ્યા, 15 દાડા પછી આવો તો 500 આલો ના આલો.
હા માં, ના માં.
અને પેલો તો કે દેવ ન ડર ના કરો ને તો કે દેવ ન ડર. પાછો સોમવારે મંગળવારે પૂનમ પાછા કરતા હોય.
અને મારે ત્યાં પાછો વારો ન આવે ને તો એ એને ઘરે અમે મેટર લેવા બોલાવ્યા તો એના જે સેવકો હતા ને 61,000 રૂપિયા અમારી પાસે માંગ્યા. 61,000 રૂપિયા દીધેલા એમાં
કોઈ દીવાડો નહીં.
કોઈ નિવાડો નહીં કશું. ગાયના અમે અંદર ઉતરી ગયા ને એક દિવસે દવાખાનું બંધ નહીં. છેલ્લા વર્ષ દિવસમાં ત્યાં ગાદીએ જતા જતા અમારા 4-5 એક્સિડન્ટ થઈ ગયા. અને આ માળીની ત્યાંથી જદુનામાં આવ્યા ને તેદુના કોઈ દિવસ અમારે જેટલું શાંત પડી ગયું બધું.
પણ તમને હું એ જ કહું છું કે તમે કંઈક કરો તો તમારા માતાને પૂછીને તો કરો.
આમાં પૂછવું જોઈએ ને.
મારી અમારે
તમારી તારા ઘરમાં એક બૈરું અને બીજું આવે તો શું થાય?
ડખા થાય માં.
તો આજ ઘરે ઘરે ડખા થયા. બીજું ઘરે ઘરે કશું થયું?
નથી માં.
અસલ માતાઓ, અસલ તમારી કુળદેવી હતી, એના તમે બરોબર ઠેકાણે નથી થયા, એનું ભજન નથી કર્યું, એના દીવા સુધી નહીં પહોંચ્યા કે એના નામ સુધી નહીં પહોંચ્યા, અને તમે અન્ય બીજા દેવની પાછળ પડ્યા તો પછી તમારું સારું થાય ખરી? તું જ વિચાર કર.
મારે ગાંઠનું બગડી ગયું અને હું દીવાબત્તી કરવા બેહું ને તો આ એનું કર્યા પછી મને ગાંઠનું દીવાબત્તીમાં મન લાગતું બંધ થઈ ગયું. હું જે માળા કરતો એ બંધ થઈ ગયું બધું, અને અહીંયા બેહું ને તો એ અપશબ્દો બોલે છે, ખરાબ વિચાર આવી જાય એવું થવા માંડ્યું.
પણ એ તો સારું છે કે આવું ત્યાં નહીં કીધું ને કે અઘોરી લાવે. અઘોરી
અઘોરી બાપુ લાયા, પણ અઘોરી બાપુનું કોઈ રિઝલ્ટ જ નહીં મારે.
હા આઈ ગયા.
આવી ગયા, કોઈ રિઝલ્ટ, પણ કોઈ રિઝલ્ટ જ નથી મારી.
હું એ વિચાર કરું અઘોરી ચમ ના આયા? એના કરતા એક વાત કહું, તારે ભૂવો બની જવાની જરૂર હતી. અરે સાચી વાત નહીં? આટલી જાણકારી માહિતી બધું મળી ગયું તો પછી તારે ભૂવો જ ના બની જવાય.
ના મારે
ગોગો નડ, ચુડેલ નડ,
મારે કશો જ નથી નડતો. આ તમારો શબ્દ સાચો છે માં.
બાવો નડ. મેં હે ને તારા જેવાના ઘરેથી 500 દીવા ઉઠાઈ લીધા, મને એક નડવા નહીં આવ્યા.
હા માં, પણ મને મારી તમારી ઉપર ભરોસો હતો કે હું એના દીવા કદાચ પાણીમાં પધરાઈ આવીશ ને તોય મને કાંઈ નહીં થાય, એટલે હું તમારી પેલા કીધા પેલા હું પધરાઈ આવ્યો.
પણ હું તને શું કહું, એ હોય તો નડે ને એમ કહું.
હા માં, ખરું છે, સાચું છે. હા માં,
હવે તમે જે જગ્યા ઉપર રહેતા હોય એ જગ્યા તમે ખરીદેલી હોય કે પછી તમે કોઈ પૈસેથી લીધી હોય, તમે કોઈને જૂઠું લીધું તો?
હા માં, ના માં,
તમે કોઈનું પડાઈ લીધું છે?
હા હા, ના માં,
તો પછી તમારે જ્યાં તળિયાની પથારી ફેરવવાની જરૂર છે. તમારા દેવ સુધી તમે પહોંચ્યા નથી એટલે આજે તમારે બીજી બીજે બધે ફાંફા મારવા પડે.
સાચું માં,
અને 3 વર્ષ તે ખોટા ખોટા તારો 3 વર્ષ તારો સમય બગડ્યો.
સાચું માં. 3 વર્ષ પહેલા મને આવવાનો વિચાર હતો પણ બંધાઈ ગયો હતો ત્યાં, મારે શું કરવું, ખલવાઈ ગયો હતો, થોડી વધારે ઓપારી થઈ ગઈ હતી.
પછી એવું કે ખાડો ખોદો તે પાણી હું બોરી પેલું આખા જતા રહ્યા તો કે ખાડો ખોદો તો એક બાજુ ખોદો. અલા તમે આખી ટેન્કરો ટેન્કરો ઉતારો પણ કશું આવું તો જોઈએ ને.
હા માં, એમ જ કહેવાય, ખાડો ખોદો તો એક જગ્યાએ.
એ શબ્દો બધા એ શબ્દો, ખાડો ખોદો તો એક બાજુ ખોદો, હું ખોદો એવું કેવું જોઈએ કે આજે રાત્રે 2 વાગે તારા સપના માતા હોય ને તો માનવાનું કે આની માતા બોલી મુક્કરાર.
હા
તો મેં કંઈક ફેરવી નાખ્યા, તને ખબર છે?
ખરો માં, હાચો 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 માં, તમારા વિડીયો જોઉં છું માં.
અને જો હું કહું હાચા હોય તો બેહન
હા માં, હા માં, હાચા હોય તો સામે બેહીને જોવે, આપણે એમ જ કઈ.
જીતે. અરે દડી પડી છે રમેર બાપની કેમ લે દુનિયાનું ગમે તે.
ખરો માં, રાજા રાજા.
મેં એવું કીધું કે જુનાગઢ નો દિગંબર હોય ને એમ કહેતો હોય ને કે મારા 250 વર્ષ થયા ને 200 વર્ષ તપ કરવા બેપકાડ્યા, તો આપણે બે હાડ કહું કે આ 5 આનું દુઃખ મટાડી દે, ના મટાડે એટલે પાછું તારું બધું તારું લઈને તારું એ બધું છોડીને જતું રહેવાનું.
હા હા માં, ન મટાડે. ખરું માં,
હું તમને 1000 વખત કહું છું કે હું કંઈક તમને દેવ બતાડું ને અને તમને દીવો બતાડું તો એમાં તમારે દેવ, તમારું કુળદેવી, તમારી અન્ય પેઢીની જ માતા હોય, કોઈ બીજી માતા ના હોય.
હા માં,
તમારા તાર દાદા માતા લાયા હોય અને એ માતા પૂજી ના હોય, કોઈને બતાવી ના હોય તો તને નડે ને, નડે ને, કારણ કે તારા દાદાની હતી.
હા માં, હા માં, નડે.
આવા તળિયાની તમારા દાદાની ખરી?
ના માં,
તું પેલા હે ને મને એક ઘર એવું ગોતી નાખ જેની ઉંમર 60-70 વર્ષ છે. ઘર હો, ઘર માણસની
હા માં, મારા દાદાની ઉંમર 70 વર્ષ છે માં.
એટલે
મકાન આદમી માણસની વાત નહીં કરતા.
ઘરની ઉંમર.
હા, અને 6 ઘર પડે, 6 ઘર.
હા માં, હાચું, અમારો જૂનો ડેલો માં.
કરો મારી કરો. ધન છે માં તમારા તેજને માં.
ધન મારા અવતારમાં, કારણ કે શિવ સપના નદીને ગંધર્પિયા મશાણી meldi બોલું છું. મારું બોલેલું કોઈ દાડો મિથ્યા ના થાય.
આમાં.
અમારા જૂના મકાનમાં મારી અમે રહેતા અને ત્યાં અમારે 6 6 ભાઈઓ હારે અમે રહેતા એક ડેલામાં.
એ જ માતા તને દુઃખ દે.
હા માં, હા ખરું માં,
6 એટલે 6, સીધો પટ્ટો એટલે સીધો પટ્ટો જ આવે.
હા હા, સીધો પટો આમ કાચા મકાન 6 હતા.
6 એટલે 6. જો આની માતા શું કીધું તો કરી કે તારા સપના માતા લાવવાની એટલે લાવવાની.
હાચું માં, ખરો હાચો રાજા.
માતા કોણ કીધી? માતા કોણ કીધી? હું તને હું સમજાવ પેલા હમ ઘર ખરા પણ જૂના
હા માં,
અને સમયના એ ગયડા જીવતા હતા અને ભોગવતા હતા,
હા માં, હા હા માં, હા હા
બરોબર ને? પણ તમે એવો વિચાર કર્યો, તમે એવો વિચાર કર્યો કોઈ દિવસ કે કઈ કોકનાથી એવી ભૂલ, કોકનાથી ભૂલ થઈ?
હા માં,
જો આપણને ક્યારે દેવ નડે એ આપણે એને કંઈક એવું કર્યું હોય ને એને ના ગમ્યું હોય ને તાર નડે. મને એક ઘર છે, એ ઘરની અંદર ગોખલો હતો, એ ગોખલો અત્યારે મને દેખાતો નહીં.
અમે તો તે નાના હોય એટલે ખબર નથી. કાચા મકાન નતા, 6 લાઈન 6 મકાન.
અદર કાચા પાકા
અત્યારે પાકા છે.
અત્યારે પાકા છે મારી.
એવું માળિયા વાળું ઘર કોનું?
હા માં.
એટલે અત્યારે મારા કાકાના ભાગમાં ગયો ને અત્યારે તો એને પાકા બની ગયા.
હાલ માળિયાવાળું ઘર કોના ભાગમાં છે?
અત્યારે માળિયા કાચા મકાનમાં માળિયા હોય ને, પેલા કાચા મકાનમાં માળિયા હતા પેલા વાહડાના જમન બાપાના.
માળિયા વાળું કોને છે એમ? એટલે ચમન બાપાને એ કે.
હે.
જૂના જમાનાના માણસ, જૂના જમાનાના 6 ઘર થાય અને એ જીવતા હતા, ભોગવતા હતા.
હા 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 માં. હા માં.
હું એવું કહું છું કે એક ઘર એવું મન ગોતી નાલ અસલ તમારું, જ્યાં એક ગોખલો હતો અને એ ગોખલો હતા નથી, કારણ કે એ meldi ફરસ.
ખરું માં.
જોયું તો પપ્પાને પૂછો.
તમારા કદાચ માં મારી 6 મકાન હાચા પડ્યા હોય તો આ માડી હાચી પડે માં. માં હાચી પડે માં. 6 મકાન હાચા તો તમારી માય હાચી હાચી તમારી જાહેર કરેલી માં.
જો તમે નાના હોય કે મોટા હોય, ઘર છે એટલે જૂના થાય, 10 વખત તૂટન બનો વસ્તુ તો અમારે, પણ 6 માં હાથ તો થવાના નતા, બરાબર ને?
હા માં. હા હા જૂના. હા હા. ના ના. હા
6 હતા તો 5 થયા ને, અને 7 કર્યા ને, એટલે 6 એટલે 6.
હા માં.
જો તારો શ્રદ્ધા, તારો વિશ્વાસ, તારા તને હૃદયથી તને તારા અપનાવવું હોય ને, તારા હૃદયથી
હા માં, હૃદયથી અમારે અપનાવવું હોય તમે કયો ઈ જ માં. તમારા ખોડે માથું નાખ્યું હોય હવે છેલ્લું.
તારે અસલ તારા પૂજવી હોય, તારે અસલ ભક્તિ કરવી હોય ને, આ ડોહાની meldi ગોતી લે.
હા માં ભક્તિ. હા બરાબર માં.
ચમન શકે ગયો
ચમન છે
તે એને પૂછ ને, એના બતાવા.
બતાવે ને મારે. મારા દાદા છે હજી હયાતમાં.
મેં તને શું કીધું મન કે,
આ મારી આ ચમન ડોહાને પૂછી લઉં કે આ રામા બાપાની meldi કઈ.
અને બરોબર પાંચમા જ ઘરમાં નીકળે તો માનવાનું કે અમૃતની meldi બોલી, બરોબર ને?
હા માં.
અને જે ઘર નીકળે એ ઘરની અંદર પાછો રૂમ નીકળે અને રૂમમાં પાછું પાનિયારું બનાવેલું હોય અને ઉપર 6 ઢેગડા મળે તો માનવાનું કે એ ઘર મેલડીનું હાથ.
હા માં. હા માં. હા માં. હા માં ખરું.
આવું બતાવતા
નથી માં.
ગોગો નડે છે તળિયા. એટલે એક વાત કહું,
હા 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 કયો.
માનો માનો કે આ બધું કર્યું, આ બધું બનાવ, મંદિર બનાવ્યું, પેલું કર્યું, પેલું કર્યું.
હા માં. હા હા હા
પેલા તું સમજ, માતા ક્યારે કરવા દે કે એની વસ્તી ચોર ના હોય ત્યારે.
હા માં, ખરો માં, એની વસ્તુ જ ખર.
એમ નહીં, માતા તો રડી ના હાલે, માતા રડી ના હાલે, પણ માતા શું કે ખબર?
હા માં.
આ તો વર્ષો જૂનો, વર્ષો જૂનો શબ્દ. માં કે, માં એવું કે બેટા હું રૂપિયો આપું ને એમાં 4 ના તારા 75 મારી માતાના.
હા માં.
પણ શું કરે માણસ? માતાના 75 પૈસાની 5 પૈસા જવા દે, એક પૈસો જવા દે નહીં.
નહીં નહીં.
એટલે પછી માતા શું કરે ખબર છે?
હા માં.
માતાની રચના એવી ને, જે આ જેટલું આલ્યું હોય ને એટલું પાછું લઈ લે.
હા માં.
એ તો હું તને એમ કે ભાઈ મારું હતું,
હા માં.
હવે તું અહીં બેઠો હોય અને તું એવું કહે કે માતાને મારે 50 રૂપિયા આલવા છે, એટલે 50 રૂપિયા મારા થયા.
હા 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 માં.
કોના થયા? પછી આ લોકો ચાહી વાપરે, પછી એ વાપરે, હું 200 લેવું, હું પાછું કોઈની એટલે બનવા દીધું છે કે હું ના બનવા દઉં.
તમારા માળી ન વાપરી શકે. હા માં, ખરો માં. માં
ખ્યાલ પડ્યો ને? એટલે આ વર્ષોથી ચાલતું આવ્યું છે કે માતાઓ મળી પેલા ભક્તિ માગશે, માં ભક્તિ આવી
અત્યારે એના સેવકો હે ને માળી ભેગા, એને કોઈને હારું નથી, તમારે ક્યાંથી થાય?
એમ નહીં. પેલા શું કે માતાજી ભક્તિ આલજો, પછી માતાજી આશીર્વાદ આલે, ભક્તિ આલે, બધું આલે. પછી પૈસા આવે ને એટલે માતાના શબ્દ વેણ માણસ ભૂલી જાય, ભૂલી જાય. એટલે માતા એવું જ કે હારું તું બધું કરી લે પણ તને સુખ ભેગો નહીં થવા દો.
ભૂલી જાય માં. હા માં, સાચું માં.
પછી શું કરે તારા જેવા, અમારું કામ થયું, કારણ કે માતાની જે સત હતું એ માતા લઈને જતી રહી, પછી તારું કેવી રીતે થાય?
નથી. નથી. ખરું માં.
એટલે માતાનો કોઈ દાડો ખવાય.
નહીં માં.
પછી જે માણસ દિશા ભૂલી ગયો તને દિશા બતાવી એક.
નહીં માં.
અને મેં એવું કીધું ખબર કે દુનિયામાં આખી પૃથ્વી ફરી ગયો પણ એક વખત તમારે ભગવાનના ઘેર જતા જતા અમૃતની meldi મળવા આવવાની.
સાચું માં.
કે બધા તમારા ઘરે જેટલાય તાળા બધા મારેલા છે ને બધાની ચાવી મારી પાસે. એટલે તમે બધે તમે ગમે ત્યાં જઈને ચાવી ફેરો ફેરો કરશો ને, એક આ તો બગડી જશે, કાં તો તૂટી જશે, અને બગડીને તૂટીને નવરી થઈ જશે અને બીજો કોઈ તમારા પાસે આરો નહીં રહે.
હા માં.
એટલે તમારે મારી પાસે આવવું પડશે કે માં તમારી પાસે પડી છે ને એ ચાવી નાખો.
હા માં.
એટલે હું આવી રીતે ધીમે મારી નાખીને કહી દઉં કે જ્યાં 6 ઘર છે ને 5મા ઘરે આટલા ઢીઘડા મળે, અને જે ઘરે તું જાય 5મા ઘરે, અને એ ઘરે જાય અને તને કશુંય માતા જેવું દેખાય નહીં, પણ મારી નિશાની તને દેખાય.
હા માં.
એટલે હૃદય ઉપર એ ઘરમાં જઈને આમાં હાથ મૂક અને એમ કે માં સાચા હૃદયથી તને યાદ કરું છું, તેમાં દીવો ઘરે કરું તેમાં દર્શન દેજે.
હા માં. હા માં. હા હા માં.
અને આમ છાતી ઉપર હૃદય ઉપર તું એ ઘરમાં ઉભો રહીને હાથ મૂક અને ઘરે જાય, દીવો કરે, સુખડીને શ્રીફળ ધરાવે, રાત્રે 2 વાગે અને એક બકરો આવીને ઉભો રહે તો માનવાનું કે meldi ને હું પાછી તને આપી ગઈ હતી.
હા માં. હા માં.
એટલે આવું હોવ, આવું પૂછો તમે મને કે માં તમે મને દીવો, હું હામથી નહીં કહેતી કે હું તને દીવો બધો, તારે મને પૂછવું જોઈએ કે માં દીવો કરું તો માં દર્શન મને ક્યારે દે, એમ કહી દઉં કે આટલા વાગે દર્શન દેશે હું માતા છું.
ખરું માં. હા માં. હા માં. હા.
પછી તમે હું તને હું કહું હવે માતાને એવું થાય, આ વાત છે દેવની રચના.
હા માં. હા.
હવે મેં તને બકરો કીધો હોય અને કૂતરાના રૂપમાં દર્શન દે, તું શું કરે? પછી તું મને એમ કે માતા તો બકરો કીધો તો કૂતરો આવ્યો તો, પણ એને તને એ રૂપમાં અડગ એના રૂપમાં દર્શન દેવાય તો હું શું કરું?
માં.
મારા મરતે તો meldi હતી, પણ એ અડગભાઈ meldi બની તને દર્શન દીધા.
હા માં.
એટલે આવું થાય. પણ તારા સપનામાં એક સફેદ બકરો આવ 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 આવ, એ સફેદ બકરો આવે એટલે તારે કશું કશું અંદર ઉતરવાની જરૂર.
હા હા માં. નથી માં.
એક દીવો, એક સુખડી ને એક શ્રીફળ આપીને તું ભજન કર એટલે તારી પેઢી આખી ન્યાલ થાય.
ખરો માં. રાજા રાજા માં.
કહેવાનો ભાવ ક્યાં થાય કે meldi તો બધે જ છે, બધે છે ને meldi, પણ કંઈક તમારામાં રહી ગયું એ બાકી પૂરવું છે અમૃતની meldi.
હા માં. ખરો માં.
જે થોડું બાકી રહી ગયું ને, તમે 80% પહોંચી ગયા, પણ 20% કરવા માટે પછી તમને સહારો જોઈએ, જે ટેકો જોઈએ, જે અસલ નામ જોઈએ, એ અમૃતની meldi આપીને પૂરું કરે છે.
ખરો માં. ખરો.
એમ કહું છું. અરે મારે તમને બધાને લઈને જવા છે પાછા, જ્યાં બોલાવો ત્યાં હું માતા છો. હા, ના હું બોલું આ અરે બોલતી જાઉં બનતું જાય, બોલતી જાઉં બનતું જાય.
ખરું માં ખરું. આમાં
હા, તો સવાલની માતા કોણ કીધી છે? અને બનાવવા જાય છું ને બનાવ્યા વગર ભગવાનના ઘેર જવાનું નથી.
ખરું માં.
આજે 50 વર્ષ જાય તોય કોઈ કહે છે કે આવી માતા હતી, હતી નહીં, સહજ આ ધરતી ઉપર.
છે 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 ધરતી પર.
માં.
સિંહનું કલેજું જોઈએ લા.
ખરું માં ખરું.
meldi ને પૂજવી એટલે રમતના ખેલ છે.
ના.
તો હું કહું છું તો ખરી કે meldi ને દીવો કરો ને પછી હાથ દીકરા માન નાખ, અને તોય મેલો નહીં તો પછી 14 આલે.
હા હા તો માં. પરીક્ષા લે માં.
એટલે તો તમારી શ્રદ્ધા ભાવ તમારો વિશ્વાસ ના તૂટી જાય ને એટલે લખવું પડ્યું.
અમે ઉતારા દઈએ માં, અમે માં
આટલું દુઃખ પડ્યું ને, આટલું દુઃખ, આટલું દુઃખ પડ્યું તો દોડી જાય કોઈક જગ્યાએ.
માનવા ઓળખાય માં.
હે, આમાં દુઃખ પડ્યું, અલા એ બેઠી છે એને કે ને કરિયાલ છે.
હા હા માં. ઓળખો ઓળખો.
ઓળખો તો ઓળખાય, એ જ કહું છું.
હા માં.
તારા ઘરે ગણે કે અહીંયા ગણે હું એકની એક છું, એટલું છે કે તારા વડવાએ રખડતી કરી એટલે રિહાઈ ગઈ, અને અહીંયા આ લોકોએ મનાઈ એટલે માની ગઈ.
હા માં. હા માં. હા માં. ખરું.
અહીંયા એવું કેમ કહું?